gathiya બને છે ભાઈ ગરમા ગરમ, ને કોઈ અહીંથી હલવાનું નામ નથી લેતા. એ દે દે તો સારું હોય કે હવે. કેમ છો મારા વાલીડાઓ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં V.K. મામા વ્લોગ્સની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. અને મિત્રો આજે કરવાનો છે એક વિન્ટર પાર્ટી પ્રોગ્રામ. તો આજે આપણે પ્રોગ્રામ ગોઠવો છે, આપણે એટલે મારા માસીએ આજે માસી પ્રોગ્રામ ગોઠવો છે, ઈલા માસીએ, તો કે વણેલા gathiya અને ચટણીનો પ્રોગ્રામ. નીકળી ગયા છીએ ભાઈ ઘરેથી અને હવે આપણે ડેડીને રસ્તામાંથી પિક કરવાના છે. ડેડી છે અત્યારે શોરૂમે, પ્રિન્સભાઈ બાજુમાં બેસી ગયા. પ્રિન્સ એમાં ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે શોરૂમે અને બસ જો ડેડી આવે છે. ડેડીને લઈને આવી ગયા છીએ સીધા રીના માસીને લેવા. રીના માસી આવી ગયા છે અત્યારે પિકઅપ પોઈન્ટે. કયા પોઈન્ટે પ્રિન્સ? પિકઅપ પોઈન્ટ હો. એ આવો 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 રીના માસી આવો, સ્વાગત છે તમારું, પધારો. ડેડી, મમ્મી અને રીના માસી ત્રણેય આવી ગયા છે. બાજુમાં છોટે સાહેબ બેસી ગયા. પ્રિન્સ ચાલો જવું છે ને હવે પ્રોગ્રામમાં? ડેડી અમને ઉતારીને જાય છે હવે કતારગામ શોરૂમે. ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ. પ્રોગ્રામ તો અહીંયા ચાલુ થઈ ગયો છે. શું વાત છે, લે કોણ હું અત્યારે દેખાણો ને? હું વાત છે, આ તો જમાવટ પાડવાની લાગે છે. જો ફ્રેન્ચ ફ્રાય અત્યારે બનાવે છે, પપૈયાનો સંભારાની તૈયારી ચાલે છે અહીંયા. અહીંયા ઈલા માસીએ લાલ મરચા લાવ્યા. વાહ ભાઈ વાહ. આ છે અમારા શોભા આંટી, જે બાળા દીદીના આંટી છે. અને નિહારભાઈ તારે આંટી જ છે ને? તારે આંટી જ છે હો. બધા જો કામે લાગી ગયા. અને સ્પેશિયલ અંકલ આપણા કારીગર છે ગાંઠિયાના, હાથ તો એટલે જમાવટ પાડી દેવાના છે. મિત્રો ત્રણેય ભાઈઓ અત્યારે આવી ગયા છીએ અમે ધાબે. ચાલો અહીંયાથી ખાલી વ્યૂ બતાવી દઉં. પતંગ ચગે છે અત્યારે, પ્રી ઉત્તરાયણ. પ્રિન્સ મજા આવે છે?
હા.
તાર ચગાવત પતંગ?
ના,
નહીં? કેમ?
અત્યારે હું કબૂતરને મારવા.
હમ હા બરોબર છે, કબૂતર માટે આપણે ધ્યાન રાખવું પડે. અહીંયા હવે કઢીની તૈયારી ચાલે છે ભાઈ, ગરમા ગરમ કઢી બને છે અત્યારે. હવે અંકલ લોટ બાંધવાની તૈયારી કરે છે ગાંઠિયામાં, અને એમની જે એક સિસ્ટમ છે એ જણાવી દઉં. બધી વસ્તુ વજન કરી કરીને પ્રોપર બનાવશે, એટલે જે ગાંઠિયાનો પ્રોપર ટેસ્ટ હોય એ ઓરિજિનલ ટેસ્ટ આવે, બરોબર ને નિહાર? અને અંકલનો હમણાં પ્રોગ્રામ એક થવાનો છે. કઈ જગ્યા નિહાર? દુબઈમાં. દુબઈમાં.
આ અંકલ સ્પેશિયલ આપણે ગાંઠિયાના કારીગર છે અને gathiya એટલે એ વન એકડો gathiya બનાવે. અને દુબઈમાં હમણાં એક પ્રોગ્રામ છે તો ત્યાંય જવાના છે gathiya માટે. શ્યામધામ મંદિર. હા હા, શું નામ?
પટેલ gathiya ધોરાજી વાળા.
ઠેક પટેલ gathiya. ઠેક એ તમારું જ એમ ને?
હા,
ઓનર પોતે હો નહીં હારે ધોરાજીવાળા, એટલે એમાં કાંઈ ન ઘટે ગાંઠિયામાં. પ્રોપર વજન થઈને પછી જ બધું કમ્પ્લીટ મસાલો ને બધું બને, લોટ ને એવું બધી વસ્તુ. અત્યારે તેલ મિક્સ થાય છે લોટમાં. અત્યારે લોટમાં પાણી એડ થાય છે અને એ એ પણ પ્રોપર એકદમ એક કિલો અને બસો ગ્રામ જેટલું જ પાણી એડ કરવાનું હોય છે. એટલે કોણ આવ્યા? અલે રમેશ માસા આવ્યા.
કેમ છે? બસ મજા આવે.
આ બધું આમ અલગ બધું બનાવ્યું છે.
આમ પ્રોપર હો રમેશ માસા.
આજે સલાડ અલગ બનાવી દીધું છે. વેસુમાં હું બનાવું છું ને, જે વેસુ બાજુ જે ઊંચા માણસોનું એ સલાડ બનાવ્યું, ટેસ્ટ કરો.
વઘાર વઘાર કર્યો, ડાળિયા નાખી.
વઘાર મારી ડાળીએ ડાળીએ.
આ મસાલો અલગ બનાવ્યો.
કોઈક મહેમાન આવ્યા લાગે છે. હાલો જોઈ કોણ આવ્યા, કોણ આવ્યું? લે જીજાજી આવ્યા. કેમ છો? મજામાં?
મજા મજા. જય સ્વામિનારાયણ.
વ્લોગ જય સ્વામિનારાયણ. વ્લોગમાં સ્વાગત છે તમારું.
ક્યારે આવ્યા?
પંકજ અંકલે આવી ગયા. બસ સારું હો. લે વંશુબેન આવ્યા. હાય બાય. રાજલબેન આવી ગયા. મજામાં? આજ જીજાજી આવી ગયા હો વ્લોગમાં, બતાવી દીધા આજે. જીજાજી, વિયેતનામની ટ્રીપ કેવી રહી? જોરદાર ને?
એકલા નતા, બે ત્રણ જણા ગયા.
અમારા રાજુ માસે એન્ટ્રી પાડી હો. મહાદેવ મહાદેવ. હું રાજુ માસા હારું?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
gathiya પાડવાના કરી દીધા ચાલુ અને બધા એને જો ભૂખ લાગી જબરજસ્ત. જીજાજીની હારી ભૂખ લાગી જો, એટલે અહીંથી આગળ નથી જતા. તમને ભૂખ લાગી ગઈ?
હા, ભૂખ લાગી થોડી થોડી.
હા, આમ તો તાર મોઢું જોઈને લાગે છે ભૂખ લાગી છે. જમાઈરાજને ત્યાં બેહાડો. જીજાજી વીકે મામાનો ખાટલો.
હા, કમ્પ્લીટ એમાં જ બેસવાનું હોય ને.
ઘાટી ઊંઘ હો. સ્પેશિયલ રજવાડી વીકે મામાનો ખાટલો ઢાળી દીધો. જો જીજાજી હવે સ્થાન ગ્રહણ કરશે. કેમ રહ્યું, મજા આવી? કમ્ફર્ટેબલ હો. બની ગયા છે ભાઈ ગરમા ગરમ gathiya અને હવે મરચા તળીએ, ચિપ્સ તળે છે. હવે અમારા વંશુબેનને તને ભૂખ લાગી છે. આમ જો બાળા દીદી વહી ગઈ પણ આ નહીં જાય, લાગતું નથી ખાધા વગર અહીંથી હલે. હે
પછી હું બારમામાં ટકા ઓછા આવે ને તો ક્યાંક gathiya કરું.
કમ્પ્લીટ મસાલો મિક્સ કરીને ફ્રેન્ચ ફ્રાય થઈ ગઈ છે ભાઈ તૈયાર.
લઈ લે પછી તારે જવા દે.
તે રાજલ દીદી શીખી જા જીજાની સારું હો કેનેડામાં, એને વિશ્વાસ છે. એન્ટ્રીની સગવડ કરે છે બધે. આમ જો કાગના ડોળે રાહ જોયો પણ. આવો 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 આવો. જીઓ સામ સહેનસા ઓ હંસા, એ ગીત વાગી ગયું અને એમાં વેવાય આવી ગયા. આવો આવો વેવાય, હારું વેવાણે આવી ગયા. ભાઈ અત્યારે જબરજસ્ત ટ્રેનિંગ લે છે. નિહાર આમ જો જોરદાર ટ્રેનિંગ લેજે હો. આપણે બિલ્ડરના લગ્નમાં આ જ પ્રોગ્રામ કરવાનો થાય છે, બરોબર ને? બિલ્ડર સાહેબ આવ્યા હો. એ આવો આવો બિલ્ડર સાહેબ. હવે રસોડા વિભાગ તરફ પ્રસ્થાન કરી રહ્યા છે, કારણ કે વેવાઈને ભૂખ લાગી છે જબરજસ્ત. અમારા ભાવેશ મામા આવી ગયા. હું મામા કેવી ભૂખ લાગી? શરૂઆત જ તમે કરી હો. પણ જમવાનું આમ તો ઓલમોસ્ટ ચાલુ કરી દીધું અને રીના માસી, અમારા બિલ્ડર સાહેબ ને કેનેડાવાળા જીજાજી ને બધા પીરસે છે. વેવાય ક્યાં ગયા? આવી રહ્યા આવી રહ્યા. જમાડજો ડેડી, તમારી જવાબદારી હોય. રાજુ માસે શ્રી ગણેશાય નમો કરી દીધું. વાહ મરચું હો. આખી ડીશ થઈ ગઈ છે આપણી તૈયાર.
કમ્પ્લીટ કમ્પ્લીટ, આમ જો કઈ ઘટે નહીં એમાં.
જરીક એકવાર ગણાવી દો પંકજ અંકલ, હું શું છે આઈટમ?
વણેલા gathiya છે, હારે વળી તળેલા મરચાં, ચિપ્સ છે અને પાછા લાડવા, અને પછી પાછું સંભારામાં એકદમ જોવો ને સલાડ મેવો છે, કઢી અને પછી છાશ.
હા વાહ, લાડવા હો, સંભારો, સલાડ, કઢી અને છાશ, સ્પેશિયલ ચટણી.
હવે કઈ ઘટે જ નહીં ભાઈ.
ભાવેશ અંકલ એકવાર તો પતાવી દીધી ચટણી, બહુ ભાવી જો એને. બધા જમે છે અને આ સાઈડે લાઈવ ગરમા ગરમ gathiya પડે છે. ગરમા ગરમ gathiya પડતા જાય અને બધા ખાતા જાય, એ રીતનો જ માહોલ છે બધું લાઈવ. જલબેન સતત જીજાજીને હારે રાખે છે, જમવાય નથી દેતી. આમ જો એવું ન કરાય, બિચારા ઉપર આવું જુલમ કરાતા હશે. હે જીજાજી, મેં એમને આટલું બધું બીજા જમવા જ દે પણ. અરે ડીશ કોઈની ખાલી છે કે નહીં? નહીં ને વેવાય નહીં. આ જો થઈ ગયો, ખાલી થઈ ગઈ પણ આમ જો લાવો ત્રણ નંબરમાં gathiya પકડો ભાઈ. એન્ટ્રી પાડી હો પ્રિન્સ, અમે જમી લીધું. હે ના ના બાકી છે. તો પાછું ફ્રેન્ચ ફ્રાયનો ઘાણો કાઢ્યો અને gathiya તો ઓલરેડી બની જ ગયા છે. જેમ જેમ ગ્રાહક આવતા જાય એ પ્રમાણે બનાવતા જાય છે, બરોબર ને? યાર કાલથી પ્રોગ્રામ નથી કરવાના સ્કૂલમાં. ગ્રાહક આવ્યા હવે, હાલો તવો ચાલુ કરાવી દો તો જરીક.
એ અમે બધું ખાઈ લીધું.
રાજલબેન ગ્રાહક આવી ગયા, હાલો ગ્રાહક આવી ગયા. ચલો બધા આંટીને બધા જમવા બેસી ગયા છે અને રાજલ દીદી પીરસે છે. વેવાણને દેજે હો રાજલ, હમાય નાખજે. હા બસ, શરમાતા નહીં હો. હા બરોબર છે. એ મસ્તી બંધ કરો, આપણે ગ્રાહક વધી ગયા છે. હાલો પીરસોમાં, હાલો હાલો ફટાફટ. તમે સર્વિસ પૂરેપૂરી આપો કસ્ટમરને. હાલો એ પ્રિન્સ, હાલો પીરસવામાં, હાલો હાલો હાલો. ડીશુ ખાલી થઈ લાગે છે. तीन नंबर और चार नंबर के टेबल पे फटाफट gathiya मार दे फटाफट। રાજલબેન અત્યારે ઓનલાઈન ક્લાસીસ અટેન્ડ કરે છે. રાજલ કઈ ભાષામાં બોલે છે મેમ? ઇંગ્લિશમાં. બધા બચ્ચા પાર્ટી બેસી ગયા. કઢી બાકી, જો કઢી આવી ગઈ. જમાઈ રાજા બેસી ગયા છે. હા ફાઇનલી હો. હાલો gathiya ખાવા. જમવામાં છે. જીજાજી કેમ લાગ્યા? જોરદાર. બિલ્ડર સાહેબ મારે યાર ખોરાક ઓછો હોય, ખાવું એક તો આટલું એવું એમ. આમાં છે કઈ ડીશમાં? જો તો ડીશમાં કાંઈ છે, જો આ ડીશ જો. તો અહીંયા જમી લીધું અને પાર્સલ સેવા ઉપલબ્ધ છે અત્યારે. અમારે સિત્તેરની પાર્સલ કરો તો ઓલા ડબ્બામાં સાઠની. હલો ભાઈ એક ડબ્બામાં સાઠની કરજો અને કઢી કરી દેજો. અહીંયા અમારા બે માસીએ ભાઈ, અમારા નિહારભાઈ અને બિલ્ડર સાહેબ બે પાર્સલ કરે છે gathiya. નિહાર દોઢસોના પાર્સલ કરીને બરોબર. તમારે કેટલા લેવાના ભાઈ? વેટિંગ છે ને? જો તો ગ્રાહકી છે કે નથી? જો તો છતાંય જોઈ લે એકવાર. છે નથી ને? ખાલી થઈ ગયું આમ તો. અહીંયા gathiyaનો સ્ટોક ઘણો છે એટલે કોઈને ભૂખ લાગી હોય gathiya મોકલાવું મારા વાલા. ચાલો મિત્રો આજે કહી દઉં કે કારીગર કોને કહેવાય. બસો ગ્રામ તેલ અને એ બસો ગ્રામ તેલમાં ચારસો ગ્રામ gathiyaનો ઘાણો નીકળે એને સાહેબ આ કેતનભાઈ કારીગર કહેવાય, બરોબર ને?
બરોબર.
પણ જામો પડાવી દીધો,
એટલે ડબરો તો રહી ગયો ને,
ડબ્બો રહી ગયો. આ બાબા પાર્સલનો ડબ્બો ક્યાં ગયો?
ડબરો રહી ગયો.
જમીને બચ્ચા પાર્ટી બેસી ગયા છે ઝૂલે. બધી મોટી પાર્ટી અંદર બેસી ગયા છે, મીડિયમ પાર્ટી ખુરશી બેસી ગયા છે. હવે બધા જમી જમીન બધા જવાની તૈયારી કરે છે. એને આજે રાત રોકાવાનું લાગે છે.
એમને ઊભા ન થયા એટલે એમ રોકાઈ જ જવાનું છે કા? તમને લઈ લો નિરાતે, કાંઈ જો ભૂલાય નહીં. આમાં નથી ને કાંઈ? નહીં, ઠીક, તો એ વાંધો નહીં. અલગ અલગ બધા પ્રોગ્રામ કરવાના છે. તો મિત્રો, અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.